Bhavnagar Chitra marketing yard ખાતે યોજાયેલ ચૂંટણીમાં ભગવો લહેરાયો. સત્તરમાંથી બાર બેઠક ભાજપે, જ્યારે પાંચ બેઠક કોંગ્રેસે કબજે કરી. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કુલ સત્તર બેઠક પરની ચૂંટણી યોજાઈ, જેમાં દસ ખેડૂત પેનલ, ચાર વેપારી અને ત્રણ સરકારી બેઠકનો સમાવેશ થાય છે. જેમાં ચૂંટણી પૂર્વે વેપારી પેનલની ચાર બેઠકો બિનહરીફ થઈ ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે ખેડૂતોની દસ બેઠકો માટે યોજાયેલી મતદાન બાદ આજે યોજાયેલી મતગણતરીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ખેડૂત પેનલની દસ બેઠકો પૈકી પાંચ બેઠક ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે અગાઉની ચાર વેપારી અને ત્રણ સરકારી બેઠક, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર, ખેતીવાડી અધિકારી અને એક કોર્પોરેટર પણ ભાજપની પેનલને સમર્થન આપતા કુલ બાર બેઠક સાથે ભાજપની પેનલ યાર્ડમાં સત્તારૂઢ બની છે. આજના પરિણામોમાં ભાજપના દિગુભા ગોહિલ, સંજયસિંહ માલપર, રઘુભા ગોહિલ, રણછોડભાઈ જાજડિયા, નોંગાભાઈ જામુચા વિજેતા બન્યા, જ્યારે કોંગ્રેસના ભીખાભાઈ જાજડિયા, સુરજીતસિંહ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ ગોહિલ, સહદેવસિંહ ગોહિલ, વિરમદેવસિંહ ગોહિલ વિજેતા બન્યા છે. યાર્ડમાં છેલ્લા ચૌદ વર્ષથી વહીવટદારનું શાસન હોય ત્યારે હવે ભાજપની પેનલ યાર્ડનો વધુ વિકાસ અને ખેડૂતોના પડતર પ્રશ્નોનો ન્યાય આપશે.
નરેન્દ્રભાઈ આવી જાવ. અરે મળવા વાળા મળી લેવા. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
એમાં ભાજપે વિજય મેળવ્યો છે, શું કહેશો?
છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી ચૂકી રહી રહી છે.
ટોટલ છે એ કેટલી બેઠકો જે છે એ આવી છે, શું કહેશો?
ખેડૂત વિભાગની દસ, વેપારીની ચાર અને સરકારી પ્રતિનિધિ જે હોય એ ત્રણ, એમ કરીને સત્તર બેઠકો હતી. એ સત્તર બેઠકોમાંથી આપણે કહી શકીએ કે બાર સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી ગણાય અને વેપારીના ચાર અને ખેડૂતના પાંચ, એમ ગણો તો નવ સીટો, ચૌદ સીટોમાંથી નવ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના જે વિજે લોકો વિજેતા બન્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિજેતા બન્યા છે.
કેવો આગામી વિકાસ રહેશે, કામગીરી કેવી હશે?
અમે જ્યારે આ ચૂંટણી લડવાનું શરૂ કર્યું હતું ત્યારે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીએ અમને સૂચના આપેલી કે તમે લડવા જે માંગતા હોય એને આગામી સમયમાં ખૂબ મહેનત કરવી પડશે, કારણ કે ભાવનગર માર્કેટિંગ યાર્ડ કે જેને આપણે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ તરીકે ઓળખીએ છીએ, એમાં જે છેલ્લા પાંચેક વર્ષથી વિકાસની ગતિ જે મંદ પડી ગઈ હતી, ખેડૂતોના પ્રશ્નો હતા, ખેડૂતોના સુવિધાઓના પ્રશ્નો હતા, વેપારીઓના પ્રશ્નો હતા, વેપારીઓની સુવિધાઓના પ્રશ્નો હતા અને નાની મોટી જે રંજાડ હતી એ રંજાડ દૂર કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષશ્રીએ સર્વપ્રથમ જ એવું કહી દીધેલું કે જે લોકોને ખૂબ મહેનત કરવાની તૈયારી હોય એ જ લોકો આ ચૂંટણીમાં લડવા માટે પોતે પોતાનું નામ નોંધાવે. એટલે હવે અમે જ્યારે ચૂંટાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે, ચેરમેન જે કોઈ પણ બને, પણ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અમે એક થઈ અને ભાવનગર માર્કેટિંગ યાર્ડનો જે ભવ્ય ઇતિહાસ હતો એ ઇતિહાસને અમે પુનરાવર્તિત કરશું એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
દીકુભા, શું પરિણામ આવ્યો, શું કહેશો?
આજે માર્કેટયાર્ડની ખેડૂત પેનલની ચૂંટણી હતી, એમાં પાંચ બેઠક ભાજપને આવી છે અને પાંચ બેઠક કોંગ્રેસને આવી છે. અમારી આખી આખી પેનલ આવવાની અમારી ગણતરી હતી અને પેનલ અમારી આવે ખરી, કારણ કે અમે ખેડૂતો માટે વર્ષોથી કામ કરીએ છીએ. બાવીસ ટકા મહેકમથી અમે કામો માર્કેટયાર્ડમાં કર્યા છે. ખેડૂતોના ચોવીસ કલાકમાં બાર કલાક સુધી ગમે ત્યારે મળી શકીએ છીએ. ત્યારે અમને એવી અપેક્ષા હતી કે અમારી આખી પેનલ ટુ પેનલ છૂટાઈ જશે, પણ કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ કર્યું, કેટલાક લોકો મતલબમાં ફસાઈ ગયા, કારણ કે ભાજપની આગળ અત્યારે પૈસાનું જોર છે અને લગભગ પચીસ ત્રીસ ઠેકાણે જમવાનું આ તે બધું, અને ખેડૂતો પણ અત્યારે મતલબી સ્વાર્થી થઈ ગયા છે. કારણ કે હું ખેડૂતનો માણસ છું એટલે મને ખબર છે કે માણસોને જમાડે અને કંઈક પૈસા થોડા ઘણા આપી દે, હજાર બે હજાર પાંચ હજાર, એટલે માણસો મતોમાં ફેરફાર કરી નાખે છે. જ્યારે અમારી વર્ષોથી પદ્ધતિ એ છે, સત્તાણુંથી હું માર્કેટ યાર્ડમાં ચેરમેન તરીકે કામ કરું છું, તો અમે કોઈ દિવસ જમવાનો કાર્યક્રમ રાખ્યો જ નથી કે કોઈ દિવસ કર્યો નથી કે કોઈને એક રૂપિયો ક્યારે આપ્યો જ નથી. અને જે આ ભાજપવાળાએ એ પદ્ધતિ કરી, એ પદ્ધતિ પ્રમાણે એને એમ હતું કે ભાઈ ના ના અમે આખી પેનલ કરી નાખીશું, પણ અમે ભાજપને તો ચોખ્ખો ફાયદો જ છે, કારણ કે એ જે પૈસાથી અને લાલચોથી જે જમાડવાથી જે મત લીધા છે, મને ખબર છે કે આ ભાજપમાંથી એકે આગેવાન ખેડૂતો માટે અહીંયા હાજર રહેવાનો નથી, એ મારી ગેરંટી છે. કારણ કે ખેડૂતોનું કામ, આ માર્કેટ યાર્ડનું કામ બહુ બહુ જ પ્યાદું કામ છે, બહુ લેન્ધી કામ છે. અને એવો આ સામેની પેનલમાં તમે એક એક માણસ જોશો તો કોઈને પેટ્રોલ પંપ માલતો હશે, તો કોઈને કોન્ટ્રાક્ટ હશે કે કોઈને ટોલ નાખવું હશે કે કોઈક હશે તો કંઈ એને કંઈ ખબર નહીં પડતી હોય, આ ટાઈપના માણસો છે. જ્યારે અમારી પેનલમાં બધા ખેડૂતલક્ષી માણસો, સારા માણસો, ખેડૂતોનો પ્રશ્નો સમજે એવા માણસો, અને હું પણ અહીંયા ખેડૂતોના કામ ડાયરેક્ટર તરીકે પણ કરશું અને આ માર્કેટ યાર્ડમાં સાફ સફાઈના જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ અવાજ ઉપાડ ઉપાડશું અને કરપ્શન બરપ્શન કરશે કે આ બધો બદલો લેવો, કારણ કે ખર્ચો કર્યો એટલે એને એમ ક્યાંથી લઈ લઈશું, પણ એ પણ અમે નહીં થવા દઈએ. અને આ માર્કેટ યાર્ડનું અમે પૂરેપૂરું ધ્યાન રાખશું, ખેડૂતોનું ધ્યાન રાખશું. ખેડૂતોનો અમારે મતલબ એટલે કહેવો પડ્યો કે બધા ખેડૂતોને ખબર છે કે ભીખાભાઈ જાજડિયા અહીંયા આખો દિવસ મળી શકે છે, જ્યારે ભાજપના આગેવાન કોઈ મળી શકે એમ નથી, એ બધાને ખબર છે. પણ કોઈને આમાં કેટલાક મતદારો એવા હોય એટલે એ બધો ફેરફારો થયા અને અડધી સીટો અમારી થોડાક મતે ગઈ.
ખાસ કરીને જ્યારે પાંચ ભાજપ અને પાંચ કોંગ્રેસને મળી છે, બીજી બાજુ વેપારી પેનલના ચાર જે ઉમેદવારો છે એ પણ જીત્યા છે, સત્તા કોણ હાંસલ કરશે?
હવે એમાં એમાં વેપારી પેનલમાં એવું છે, સત્તા તો એની જ આવશે એટલા માટે કે ત્રણ સરકારના પ્રતિનિધિઓ સરકાર છે એટલે એ સરકાર કે એમ જ મતો આપે. વેપારી પેનલમાં કોઈ ભાજપના પૂરેપૂરા નથી, પણ સત્તા ઉપરથી રહી એટલે અમારા એક માણસનું ફોર્મ પાછું ખેંચાવી લીધું. એક વેપારી ભલામણ કરી હતી અને એનો ટેકો પાછો ખેંચાયો, મુખ્ય અમારો મજબૂત હતો એટલે એટલે આવી રીતે આટીકુટીમાં નાખી અને એક ફોર્મ અમારું પાછું ખેંચેલું અને બીજા એક ડાયરેક્ટ અમારો છે જ તે અંદર. પણ ભાજપના બીકના હિસાબે અને ભાજપની સત્તાના હિસાબે ધંધો વેપાર કરવામાં જીએસટીથી માંડીને આન તેમ થાય એટલા માટે વેપારી પછી જે સરકાર હોય એની કહે કે ભાઈ અમે ભાજપમાં છીએ, બાકી કંઈ ભાજપમાં છે એવું નથી.